મારો ભૈરવ આવા રે, મારો ભૈરવ આવા રે, મારા ભૈરવની આંખો લાગે હોજી.
અરે, ભૈરવ આવતો જણાય છે અને જો આ દડુલો લઈને જતો રહીશ તો ભૈરવને સંહાર કરવાનો મોકો મારા હાથથી છૂટી જશે. તો લાવ લાવ, બાબા ભોળેનાથને આજીજી કરો અને આજની રાત તેમની મઢીમાં સંતાવો અને ભૈરવ આવે એટલે તેનો હું સંહાર કરું. અરે બાબા ભોળેનાથ, સંધ્યા ટાણું થઈ ગઈ છે અને તમારા ભૈરવની મને બહુ બીક લાગે છે.
હો મહારાજ,
જો રસ્તામાં હું જઈશ અને તમારો ભૈરવ મને ભડકી જશે, સંતાડો.
અરે મહારાજ,
કહો.
તું આજની રાત મારી મઢીમાં સંતાઈ જા, તને સંતાડું તો ખરો, પણ જેવા તારા ભાગ્ય તેરા નસીબ. ચલો.
કહો ભૈરવ.
મને માણસની ગંધ આવી રહી છે.
અરે ભૈરવ, તારા રાજમાં તો પક્ષી તો શું, પણ માનવ ક્યાંથી હોય? તો તને માણસની ખંતાતી હે.
નહીં નહીં ગુરુજી, મને માણસની ગંધ આવી રહી છે.
અરે નહીં ભૈરવ, તને ભૈરવ, તને માણસના ભણકાર આવે છે.
નહીં નહીં ગુરુજી, તમે જૂઠું બોલી રહ્યા છો.
નહીં ભૈરવ,
આપણી મઢુલીની અંદર કોઈ માણસ આવ્યું એવું લાગે છે મને.
અરે ભૈરવ, ભૈરવ, તને મને મારો વિશ્વાસ ના આવતો હોય તો મઠોલી સંભાળી જો.
ચાલો ગુરુજી. ગુરુજી, આ મઢુલીની અંદર કોઈ માણસ નહીં, મને કોઈ દેવ પુરુષ લાગે છે.
અરે ભૈરવ, હવે તારા પાપનો ઘડો ભરાઈ ચુક્યો છે, તો પણ તારું તું જ અજમાય.
અરે ગુરુજી, આજ સુધી મારા હાથથી કોઈ બચ્યું નથી અને ક્યારેય બચશે નહીં.
અરે પ્રભુ, મને માફ કરી દો.
અરે ભૈરવ, તને માફ નહીં કરું, કારણ કે તે મારી પોકરણગઢની પ્રજાને બહુ રંજાડી છે. બાર બાર ગામ સુધી મનુષ્ય કે પશુ પક્ષીને મૂક્યા નથી, માટે આજે તને માફ નહીં કરું.
નહીં નહીં પ્રભુ, મને જીવન દાન આપો.
નહીં નહીં ભૈરવ, તને જીવનદાન તો નહીં જ મળે.
અરે પ્રભુ, તમારા ગુરુ કોણ છે?
અરે ભૈરવ, તારા ગુરુ એ જ મારા ગુરુ છે. તને એક વાતનો ડર હતો કે મારા ગુરુનો બીજો શિષ્ય થશે તો મારું મૃત્યુ થશે, પણ ભૈરવ, એમાં ના એમાં તું એ બહુ પાપ કરી બેઠો અને તારા પાપનો ઘડો ભરાઈ ચુક્યો, માટે તને મારવા માટે મારે આ પૃથ્વી પર અવતાર ધારણ કર્યો છે.
અરે પ્રભુ, આપણે તો ગુરુ ભાઈ થયા, મને માફ કરી દો. તમે મને માફ નહીં કરો તો આ દુનિયા તમને વાત મહેના મારશે કે ગુરુ ગુરુના ભાઈએ ગુરુ એના ભાઈનો વધ કર્યો.
ભલે ગુરુ ગુરુભાઈ તરીકે તને જીવનદાન તો આપું છું, પણ તને છૂટો નહીં મૂકું. સામેની ગુફામાં તને કેદ કરું છું.
ભલે પ્રભુ, પણ મારા ભોજનિયા.
અરે ભૈરવ, તને ભોજન પણ આપું છું. ભાદરવા સુદનું મને દસમ, ભાદરવા સુદનું મને દસમ, એવા રે ભોજના રામદેવ લૂમને દશમના નિવેદ આવશે, તે નિવેદ બાકા સ્વરૂપે આવશે, તે તું સમજી.
ભલે પ્રભુ.
જા, સામેની ગુફામાં જઈ સંતાઈ જા. મારી સાથે સાથે તારા પણ ગુણગાન ગવાશે.
જેવી આપની આજ્ઞા પ્રભુ.
બોલો, કોઈએ ઘરે જવાનું નથી.